વડોદરાના મહારાણીએ પણ આઘાત અનુભવ્યો આ ઘટનામાં મૃતક મહિલા તબીબના ન્યાય અને નારીના સન્માન અને સલામતી માટે મહારાણી રાધિકા રાજ ગાયકવાડ પણ મેદાનમાં આવ્યા કલકત્તામાં મહિલા તબીબના સાથે બનેલી અમાનુષ અત્યાચારની ઘટનાને લઈને વડોદરાના મારાણી પર આઘાત અનુભવ્યો હતો આ ઘટનામાં મૃતક મહિલા તબીબના ન્યાય અને નારીના સન્માન અને સલામતી માટે મહારાણી રાધિકા રાજે ગાયકવાડ પણ મેદાનમાં આવ્યા છે અને રેપિસ્ટને મૃત્યુદંડની સજાની માંગ સાથે લક્ષ્મી વિલાસ પેલેસથી સયાજી હોસ્પિટલ સુધી મૌન રેલી યોજી હતી ન્યાય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું કલકત્તાની મહિલા તબીબ સાથે થયેલા દુષ્કર્મ બાદ હત્યાની ઘટનાએ સમગ્ર દેશમાં ખૂબ જ ઊંડો ઘા ઝીકી દીધો છે આ ઘટનાના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે લોકો આ ઘટનાને લઈને પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે આ મામલે વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડ કોલકાતા રેપ કેસના વિરોધમાં મેદાનમાં આવ્યા હતા અને મહારાણી રાધિકા રાજે ગાયકવાડની સાથે મોટી સંખ્યામાં કાળા વસ્ત્રો ધારણ કરી મહિલાઓ જોડાઈ હતી લક્ષ્મી વિલાસ કરીએ નારી સન્માન સુરક્ષા અને ઇન્સાફ બસ એટલું જ કે યુ મેસેજ અવાજ એટલી ઘેનોના હત્યા એક બહેનના ઉપર થયું છે એ પણ એક ડોક્ટર બેન તો આ આપણા દેશમાં શરમ આવે છે આ હત્યા કૃત્ય આપણે દેશમાં થાય છે એટલે અમને મૌન કરીને અમારું વિરોધ એના માટે કરું છું અને જે કોણ છે એને સરકાર અમારી અર્થવ્યવસ્થા છે જસ્ટિસ છે એને જસ્ટિસ મળવું જોઈએ અને જે કોણ છે અને ફરી ફરી આ પ્રકારની હત્યા ન થવું જોઈએ અને ગુનોને વર્તન બેનો સાથે ન હોવું જોઈએ એના માટે હું સપોર્ટ કરું આ પ્રકારની તો આપણે કોર્ટ લખી જાય હું વધારે